તો મારી બેન ઓમ નમઃ શિવાય. આજનો વિડીયો આપણો રહેવાનો છે, આપણે જે તમે ફોની ત્યાં જોયા જ હશે કે કેવા ઘાટ આવે છે, કેવો કલર, આમ આમ તમને આમ જોતા જ ગમી જાય ને એવા ઘાટના અને પોલિશ એવો એવો અસલ હોનું હોય ને હોનાના ઘાટના જ આપણે હાર લાવ્યા છે. એવી બહુ મસ્ત વેરાયટી છે, તમને આમ જોતા જ લેવાનું મન થઈ જાય ને એવી વેરાયટી છે. અને વાત કરું ને પોલિશની તો એકદમ હોનાનો પોલિશ હોય ને એવું જ આવશે અને તમને લેવાનું જ મન થાય ને એવી જ આઈટમ. જો એક પછી એક બતાવું છું. આખું આ કુંદનવાળી આઈટમ છે હેરિટેજમાં, જબરદસ્ત વસ્તુ. પટ્ટા ઉપર નજર કરો ને તો પટ્ટો તમે જુઓ નીચેથી છે ને, જો બોલ્સનું કામ છે, નીચે મોતીવાળા ક્રિસ્ટલ સાથે બોલ્સનું કામ છે, કુંદનનું કામ છે અને ઉપર એ પટ્ટો એનો જબરદસ્ત રહેવાનો છે. પેન્ડલ ઉપર નજર કરીએ ને તો પેન્ડલ છે એકદમ અલગ જ યુનિક પેન્ડલ છે આનું. હવે બુટીની વાત કરું ને તો બુટી અલગ જ છે, આમ એકદમ આમ યુનિક અને નવીન બુટી. જેવો હાર છે ને એ પ્રમાણેની જ એને સાઈઝની જ બુટી બનાવી છે, એકદમ નવી અને આમ અલગ જ કોન્સેપ્ટ આખો, કોઈ કે નહીં ખોટું છે એવું. અમુકના ધોળા પોલિશ હોય, અમુકના આમ તમને આમ જોવાનો ગમે એવા પોલિશ, પણ આ તો એકદમ અસલ બાજુમાં મૂકી દેવાની છૂટ તમારે હોનાના હાર તમારા સેમ એવું જ લાગે એવી આઈટમ છે આ બધી. જો આમાં બીજી ડિઝાઇન એની સ્ક્વેરમાં, સ્ક્વેર એને એવો શેપ છે, જબરદસ્ત છે વસ્તુ, આ આખી અલગ જ બનાવી છે. એની બુટીની વાત કરું ને તો આ એની બુટી છે સ્ક્વેરમાં, જબરદસ્ત વસ્તુ બનાવી છે. જો આખી હેરિટેજ બુટી, તમને જોતા જ લેવાનું મન થઈ જાય ને એવી આઈટમ. હું આમ તો નથી કહેતો બેનું કે તમને જોતા જ લેવાનું મન થઈ જાય, વસ્તુ હામી હોય એવી તઈ હું છાતી ઠોકીને કહી શકું કે નહીં આ વસ્તુ છે એવી અને તમને જોતા જ લેવાનું મન થાય. તો તમને આ કલેક્શન કેવું લાગ્યું ફટાફટથી કમેન્ટ કરજો આ વિડીયોમાં, અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે રોજે રોજની નવી નવી ઓફરો મૂકતા રહેવી છે એવી હારામાં હારી. આ જો ચંદન પટ્ટામાં જબરદસ્ત વસ્તુ આખી, આમ નીચે બોલ્સનું કામ છે, આખા ગૂંથેલો પટ્ટો હોય ને એવી ડિઝાઇન છે આખી. જો બુટી એના મેચિંગની જ્યાં મસ્ત વસ્તુ છે. જો તમે એકવાર જો, હું તમને છે ને બાજુ બાજુમાં બે વસ્તુ રાખીને બતાવું. આ એની બુટી છે. હવે પેન્ડલ જુઓ તમે, આમ તમને આમ જોતા જ લે, આમ બુટી જોઈને લેવાનું મન થાય ને પેન્ડલ જોઈને લેવાનું મન થાય ને એવી વસ્તુ છે આ.
તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો ન કર્યો તો ફટાફટથી એ ફોલો કરી લેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય ને તો એ કરી લેજો ફટાફટથી. વિડીયોને શેર ને શેર કરજો જલ્દીથી અને લાઇક કમેન્ટ કરજો કેવું લાગ્યું કલેક્શન. તો અમને છે ને આમ થોડોક ઉમળકો જાગે કે નહીં, અમને અમારી બહેનો છે ને અમારો વિડીયો જોવે છે અને નિયમિત કમેન્ટ કરે છે, તો અમને એમ થાય કે નહીં, એમને માટે કાંઈક ને કાંઈક રોજે રોજ નવું વિડીયોમાં લાવી. અને કમેન્ટ એ કરજો કે નેક્સ્ટ વિડીયો શેની ઉપર બનાવવી. આખી અલગ અને આમ આમ તમ વસ્તુ એવી વસ્તુ છે ને કે તમને લેવાનું જ મન થઈ જાય તરત. અને રિયલમાં તો તમને વિડીયો કરતાં એટલો મસ્ત લાગશે ને વસ્તુ કે વાત જવા દો. તો ફટાફટથી બેનો કમેન્ટ કરજો નેક્સ્ટ વિડીયો શેની ઉપર બનાવી અને કેવું લાગ્યું અમારું કલેક્શન. ઓમ નમઃ શિવાય.